માતાજી, બધાને મા સાડી સેન્ટરના નમસ્કાર. બ્રાસોમાં આજે ફૂલ નવો સ્ટોક આવી ગયો છે. બ્રાસોની સાડી આપણે જોઈ લઈશું. આજની સાડી, દરેક સાડીનો ભાવ સાડા ત્રણસો રૂપિયા, ફ્રી શિપિંગ છે. જે ગમે એ સાડી સ્ક્રીનશોટ લઈ અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં ઓર્ડર કરો. દરેક સાડી ખોલીને નહીં બતાવું, ખાલી કલર બતાવી દઈશ. આ છે જો મસ્ત રામા કલર અને રાણી કલર, લાઇટ રામા કલર છે અને રાણી કલરની બોર્ડર છે, ફૂલવાળી ડિઝાઇન છે, નાના ફૂલવાળી છે, જોઈ શકો છો તમે. આ છે એનો પાલો. દરેક સાડીમાં પાલવ નહીં આવે, બ્લાઉઝ પીસ નહીં આવે. આવશે તો બધું, પણ કંપનીનો પાલો, બ્લાઉઝ પીસ નહીં આવે. દરેક સાડી પૂરી સાડા છ મીટર ઉપર જ આવશે અને બ્લાઉઝ પીસ અલગથી આવશે. જો આ છે રાણી કલરનો એનો પાલવ છે. મસ્ત રામા કલરની સાડી છે. ફટાફટ ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં ઓર્ડર કરો. બધી સાડીઓ ખોલીને નહીં બતાવું, ખાલી કલર બતાવી દઈશ, એટલે એકવાર જોઈ લેજો ધ્યાનથી. સાડી ટૂંકી ક્યાંય નહીં આવે, ડેમેજ ક્યાંય નહીં આવે. અને આ બધી સાડીઓ સાંધા સાડી છે, આખી સાડી નથી. જોઈ શકો છો તમે, એકદમ સરસ સાડી છે, મસ્ત જ. જો પાથરું એટલે સાડીનો લુક જો, પહેરે બહુ સરસ સાડીઓ લાગશે. બ્રાસોની બહુ શોર્ટેજ છે અત્યારે, બ્રાસોમાં માલ જલ્દી મળતો નથી. જોઈ લો, જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારી સાડી બુક કરો. આ છે વુડન કલર અને જાંબલી કલર, જોઈ શકો છો જાંબલી કલરની બોર્ડર છે, વુડન કલરની સાડી છે અને આ જાંબલી કલરનો પાલવ છે. આ દરેક સાડીનો ભાવ ફક્ત સાડા ત્રણસો રૂપિયા, ફ્રી શિપિંગમાં છે. તો જે સાડી ગમે એનો ફોટો લો અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરો. આજે ખાલી કલર જોતા જઈશું, જોઈ લેજો કલર. કલર અંદર વુડન કલર, પિસ્તા કલરના ફૂલ છે, આસમાની કલરની બોર્ડર છે, જોઈ શકો છો તમે, બહુ સરસ છે. અને આ છે એનો બ્લાઉઝ પીસ. દરેક સાડીનો સાડા ત્રણસો રૂપિયા ભાવ, ફ્રી શિપિંગ છે ઓલ ગુજરાતમાં. જોઈ લેજો ને આ સાડી, બધી સાડી સાંધા સાડી છે. દરેક સાડી ખોલીને નહીં બતાવું, ખોલીને બતાવવામાં વીડિયો બહુ લાંબો થઈ જશે. જો આ છે મસ્ત લવંડર કલર, પિસ્તા કલરના ફૂલ, ઓરેન્જ કલરની ડિઝાઇન અને પોપટી કલરની બોર્ડર છે આમાં. જો દરેક સાડી બહુ સરસ સાડીઓ છે, મસ્ત જ સાડી છે. દરેક સાડી છ મીટર ઉપર પૂરી આવશે ને બ્લાઉઝ પીસ અલગથી આવશે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો, બ્રાસો ફટાફટ પૂરી થઈ જશે. જો આ છે મસ્ત લાઇટ મહેંદી કલર અને નીચે રામા કલરની બોર્ડર છે. સાડી આ ઊંધી વાળેલી છે એટલે તમને એવું લાગશે. આ છે એનો બ્લાઉઝ પીસ. જો બહુ મસ્ત સાડીઓ છે, બધી સાડી ફક્ત સાડા ત્રણસો રૂપિયામાં, ફ્રી શિપિંગ છે ઓલ ગુજરાતમાં. જોઈ શકો છો, જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરો.
આ છે એક મસ્ત બ્લેક કલર ને ગોલ્ડન કલર, જોઈ શકો છો તમે. બંને સાઈડ બોર્ડર છે, મસ્ત બ્લેક કલર છે, લાલ કલર છે, રામા કલર છે, ગોલ્ડન કલર છે. બહુ જ મસ્ત સાડી છે. દરેક સાડીનો ભાવ ફક્ત સાડા ત્રણસો રૂપિયા ફ્રી શિપિંગમાં છે. ઓલ ગુજરાતમાં ફ્રી શિપિંગ છે. જો આમાં પાલવ બ્લાઉઝ બધું સેમ જ છે, અલગ નથી. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો. ફક્ત સાડા ત્રણસો રૂપિયામાં ઘરે બેઠા તમને સાડી મળી જશે. જો એ બ્લેક કલરમાં કલરમાં આ છે મસ્ત જાંબલી કલર, જોઈ શકો છો. આમાં બે જ પીસ છે, બ્લેક અને જાંબલી, બે જ કલરની સાડી છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. જો આ બીજી ડિઝાઇનમાં ગાજર કલર છે, જોઈ શકો છો તમે. દરેક ડિઝાઇનમાં એક સાડી ખોલીને બતાવીશ. જો આ છે બ્લાઉઝ પીસ. દરેક દરેક સાડીમાં કંપનીનું બ્લાઉઝ પીસ નહીં આવે, પાલવ નહીં આવે. જેમાં નીકળશે એમાં જ નીકળશે. જે સાડી ખોલીશ એમાં જ ખબર પડશે કે પાલવ બ્લાઉઝ પીસ છે કે નહીં. જો મસ્ત ગાજર કલર છે, સિંગલ કલર છે, ગોલ્ડન કલર, પિસ્તા કલર. આમાં વિવિંગ વાળું કામ છે, એ જશે નહીં, જરી ક્યાંય રહી જશે નહીં. તમે બ્રશ મારશો તો જ આછી થશે, પણ જશે નહીં. જોઈ શકો, બહુ મસ્ત બધી સાડીઓ છે, પાલવ બ્લાઉઝ બધું જ છે, તો પણ સાડી ફક્ત સાડા ત્રણસો રૂપિયામાં ઘરે બેઠા તમને ગુજરાતના કોઈ પણ ખૂણે સાડી મળી જશે. જોઈ લો, જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા રહેજો. જો એનો બીજો કલર જોઈ લેજો, પિસ્તા કલર, આખો પિસ્તા કલર છે અને ગોલ્ડન કલરની ડિઝાઇન છે. આખો પિસ્તા કલર છે, સરસ મસ્ત જ બધી સાડીઓ છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા રહેજો. પિસ્તા કલર, પછી કલર, એમાં રેડ કલરની બોર્ડર છે, જોઈ શકો છો તમે. ગાજર કલરની બોર્ડર છે, પીળા કલરમાં ગ્રે કલરના ફૂલ, ગાજર કલરની બોર્ડર ને આ છે એનો બ્લાઉઝ પીસ. બધી સાડીનો ભાવ ફક્ત સાડા ત્રણસો રૂપિયા છે. આ જો આ છે એક મસ્ત ઘાટો અને આછો રામા કલર, બંને શેડ છે અંદર અને મસ્ત ડિઝાઇન છે, જોઈ શકો છો તમે. બહુ સરસ સાડી છે. ઘાટો અને આછો બંને રામ રામા કલર છે, નીચે લાઇટ કલર છે, ઉપર ડાર્ક કલર છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. એ ડિઝાઇનમાં છેલ્લે લીલો અને લાલ કલર છે, ક્રીમ કલર છે, અંદર ગાજર કલર છે. જો બહુ મસ્ત બધી સાડીઓ છે. આમાં પાલવ પણ છે અને આ છે એનો બ્લાઉઝ પીસ. દરેક સાડીમાં પાલવ બ્લાઉઝ નહીં આવે. જો આ ગોલ્ડન કલર છે, એકદમ મસ્ત ગોલ્ડન કલર છે. આનું ડિઝાઇન પણ આખી કંઈ અલગ છે. પાલવ બ્લાઉઝ બધું જ છે આમાં. બ્લાઉઝ સેમ છે, પાલવ આવો છે. હું તમને નીચે પાથરીશ તો ખબર પડશે ડિઝાઇન એની. જોઈ લો, આ પ્રકારે મસ્ત જ બ્રાસો છે, એકદમ સરસ ગોલ્ડન કલર છે. પીળો કલર નથી, ગોલ્ડન કલર છે. ફોનમાં કદાચ વેરિએશન આવે કલરનું, પણ ગોલ્ડન પીળો છે, બહુ મસ્ત છે. અને અંદર શાઇનિંગ વાળી મસ્ત ગોલ્ડન કલરની ડિઝાઇન છે, અંદર પણ શાઇનિંગ છે. આ બધું કપડું છે, નેટ નથી, કાપડ જ છે આ રહ્યું. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો અને મારી ચેનલ, જો તમે પહેલી વાર મારી ચેનલ પર આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો તમને સાડીના વિડીયોની નોટિફિકેશન મળે અને સૌ પહેલાં તમારી મનગમતી સાડીઓ તમે મેળવી લો. માટે મા સાડી સેન્ટરને સબસ્ક્રાઈબ કરો. જો મસ્ત ગોલ્ડન પીળો કલર છે, બહુ મસ્ત ગોલ્ડન કલર છે, સરસ દેખાવા જ અલગ આવે છે આનો. માટે ફટાફટ ઓર્ડર કરો.
જો આ ફૂલવાળી ડિઝાઇનમાં એક લાઇટ સ્કાય કલર, પિંક કલરના ફૂલ, લીલા કલરના ફૂલ, રામા કલરના ફૂલ, બધા કલરફુલ છે અંદર અને સિલ્વર કલરની બોર્ડર છે, જોઈ શકો છો. દરેક સાડીનો ભાવ ફક્ત સાડા ત્રણસો રૂપિયા છે. એમાં બે કલર છે, એક આ બેબી પિંક કલર, રાણી કલરના ફૂલ, લીલા કલરના, બ્લુ કલરના ફૂલ, જોઈ શકો છો તમે. દરેક સાડી બહુ સરસ છે, પહેરે સરસ જ લાગશે. દરેક સાડી છ મીટર ઉપર પૂરી આવશે. જો આ છે એક મસ્ત લવંડર કલર, આ પણ અલગ બ્રાસો છે. જો તો બધાની ડિઝાઇન અલગ છે, કપડું બધું સેમ આવશે, બોર્ડર આવશે, બધું આવશે બધી સાડીમાં. પાલો બ્લાઉઝ ખાલી સેમ નીકળશે તો નીકળશે. જો આ છે લવંડર કલર, મસ્ત વેલવાળી ડિઝાઇન છે, બહુ મસ્ત સાડીઓ છે. બધી સાડી એકદમ આખી જ આમ લંબાઈમાં પૂરી આવશે, ડેમેજ કંઈ નહીં આવશે. સરસ વેલ છે, બંને સાઈડ બોર્ડર છે, ઓલ ઓવર આખી સાડી આવી છે આ વાળી. મસ્ત લવંડર કલર છે, જોઈ શકો છો તમે. ફૂલ છે, બધી સાડીઓ સરસ જ છે. બધી સાડીમાં બોર્ડર આવશે, બ્લાઉઝ પીસ આવશે, પાલો બધામાં નહીં આવે. જો આના કલર જોઈ લેશું આપણે ફટાફટ. આ છે લવંડર કલર, એમાં ને એમાં છે વુડન કલર, જોઈ શકો છો વુડન કલર છે. પછી એમાં બીજી ડિઝાઇનમાં સેમ એમાં આ વુડન કલર, પણ આમાં ગોળ ડિઝાઇન છે, જોઈ શકો છો તમે. ગોળ, આમાં ગોળ ડિઝાઇન છે. એમાં છે આ બીજો પિસ્તા કલર, જોઈ શકો છો તમે. આ છે ગ્રે કલર, ચાર છે આમાં. જો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરજો. જો આ ફૂલવાળી ડિઝાઇનમાં બીજી ડિઝાઇન લાઇટ અને ડાર્ક પિસ્તા કલરનું કોમ્બિનેશન છે. ઉપર લાઇટ કલર છે, નીચે ડાર્ક કલર છે, જોઈ શકો છો તમે. જો આ છે એનું બ્લાઉઝ પીસ, ડાર્ક કલરનું બ્લાઉઝ પીસ છે. લાઇટ કલરની આખી સાડી છે ને બોર્ડર ઘાટા કલરની ને વચ્ચે આછો કલર છે, પિસ્તા કલર છે, આછો પિસ્તા કલર ને ઘાટો પિસ્તા કલર. જો બહુ મસ્ત સાડી છે. આ પણ સિંગલ કલર, ખાલી લાઇટ ડાર્ક છે. અંદર વેલમાં ફૂલમાં બધે ઘાટો કલર છે અને સાડી આછા કલરની છે, નીચેની બોર્ડર આવી છે, જોઈ શકો છો તમે. બધી સાડીઓ સાડા ત્રણસો રૂપિયામાં ઘરે બેઠા તમને ફ્રી શિપિંગમાં ગુજરાતના કોઈ પણ ખૂણે મળી જશે. તો તમારો ઓર્ડર ફટાફટ બુક કરો. જો લાઇટ ડાર્ક પિસ્તામાં કલરમાં બીજો છે ઘાટો પિંક કલર ને નીચે રાણી કલરની બોર્ડર છે, જોઈ શકો છો. એમાં બે પીસ છે, ફોટો લઈ લેજો. આ ઘાટો ગુલાબી કલર અને નીચે રાણી કલર છે અને ગોલ્ડન કલરની ડિઝાઇન છે. બે પીસ છે આમાં, કલર અને નીચે રામા કલર. જો આમાં સિંગલ પીસ છે, જે સાડી ગમે એનો ફોટો લેતા જજો. હવે આપણે બધા સિંગલ સિંગલ પીસ છે જોતા જઈશું. જો આ છે રામા કલર, અંદર મલ્ટી કલરની છાપ છે, જે સાડી ગમે એનો ફોટો લેજો. પછી આ છે એકદમ મસ્ત મરૂન કલર, નીચે બોર્ડર જોઈ શકો છો, મહેંદી કલરના ફૂલ છે, મરૂન કલર છે, એકદમ સરસ ઘાટો મરૂન કલર છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો. જો આ છે મસ્ત પિંક કલર, એકદમ મસ્ત પિંક કલર, મોટા ફૂલવાળી ડિઝાઇન છે, ઓલ ઓવર છે આખી સાડી, પિંક કલર છે. આ છે મસ્ત કલમકારી ડિઝાઇનમાં મસ્ત એકદમ લીલો કલર અને ગોલ્ડન કલર છે, જોઈ શકો છો, બહુ મસ્ત સાડી છે. આ છે એનો બ્લાઉઝ પીસ. જો બધી સાડીઓ સાડા ત્રણસો રૂપિયામાં ઘરે બેઠા તમને ગુજરાતના કોઈ પણ ખૂણે મળી જશે. આ છે ગ્રે કલર, ગાજર કલર અને પિસ્તા કલરનું કોમ્બિનેશન. વચ્ચે ગ્રે કલર છે, ગાજર કલર ને પિસ્તા કલરના ફૂલ છે અને નીચે ગાજર કલરની બોર્ડર છે. આ છે મસ્ત એક ગ્રે કલર ને ગોલ્ડન કલરની બાંધણી છે, જોઈ શકો છો તમે. જો આમાં આ પાલવ છે, બ્લાઉઝ પીસ સેમ છે. જે સાડી છે એનો સ્ક્રીનશોટ લઈ અને ફટાફટ ઓર્ડર કરજો. બધી સાડીઓ હમણાં પૂરી થઈ જશે. જો આ એક મસ્ત છે, મોટા ફૂલવાળી ડિઝાઇનમાં રામા કલર અને પોપટી કલર છે. આમાં પાલવ બ્લાઉઝ બધું છે આ સાડીમાં. જો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો. એમાં ને એમાં બીજો કલર છે પોપટી કલર અને ગ્રીન કલર. જો આમાં બી પાલવ બ્લાઉઝ બધું જ છે, પોપટી ને ગ્રીન છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો. જો આ બીજી ડિઝાઇનમાં બ્રાસોમાં ગોલ્ડન પીળો કલર છે. બધા પીઠીમાં આ પ્રસંગમાં પહેરાય એવા બધા છે. સાંધો દરેક સાડીનો સાંધો પટલીમાં આવી જશે, બે ક્યાંય નહીં દેખાય, તમે કોકને કહેશો તો જ દેખાશે. જો મસ્ત બોર્ડર છે, મસ્ત તમે આ તડકામાં સેટ જોઈ શકો છો, બહુ મસ્ત સાડી લાગે છે. પહેરે દરેક સાડીનો ઉઠાવ આવશે. બ્રાસો દરેક સાડી, બધી સાડી સાડા ત્રણસો રૂપિયામાં તમને ઘરે બેઠા મળી જશે. જોઈ લો, આ છે એનો કલર, મસ્ત ગોલ્ડન પીળો કલર છે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો અને ચેનલ ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં ઓર્ડર કરો. પાલો બ્લાઉઝ બધું આમાં સેમ જ છે, એક જ જેવું છે. એમાં ને એમાં બીજો કલર છે, જો મસ્ત ગુલાબી કલર છે, આ પણ એકદમ મસ્ત પિંક કલર છે. જો આમાં બી ગોલ્ડન કલરની છાપ આવશે, બંને સાઈડ બોર્ડર આવશે. મસ્ત ગુલાબી કલર, કપડું બધું હેવી આવશે, કાપડમાં કાંઈ ઘટશે નહીં, કાપડનો સવાલ જ નથી. તમને નહીં ગમે સાડી ડેમેજ નહીં આવે ક્યાંય, હું ચેક કરીને જ આપીશ. તો પણ તમને પેલું ના થાય એના માટે વિડીયો કોલ કરી આખી સાડી બતાવીને પછી જ પાર્સલ કરીશ. જોઈ શકો છો, આમાં છેલ્લા કલર બે જોઈ લઈએ. આ છે એક મસ્ત બેબી પિંક કલર, જોઈ શકો છો, બહુ મસ્ત કલર છે, બેબી પિંક અને ગોલ્ડન કલર બહુ સરસ છે. આમાં ચાર જ સાડીઓ છે અને આ છે છેલ્લે લવંડર કલર. આ બધી સાડીઓનો ભાવ ફક્ત સાડા ત્રણસો રૂપિયા છે. ઘરે બેઠા તમને ગુજરાતના કોઈ પણ ખૂણે ડિલિવરી મળી જશે. જો મારી સાડીઓ તમને ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને તમારા સગા સંબંધીઓ જોડે શેર કરો. બસ આટલું જ. મા સાડી સેન્ટરના તમને બધાને નમસ્કાર, ધન્યવાદ.